બ્રજમાં આગળ વાત કરીએ તો ગીર સોમનાથના ઉના તાલુકામાં ચાલુ શાળાએ છત પરથી પોપડા પડ્યા છે. લેરકા પ્રાથમિક શાળાના ઓરડામાં પ્રવેશોત્સવ સમયે અધિકારીઓની હાજરીમાં વિદ્યાર્થીઓ પર છત પરથી પોપડા પડ્યા હતા, જેમાં બે જેટલા વિદ્યાર્થીઓને માથાના ભાગે ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો દ્રશ્યો જેના સામે આવ્યા છે, એક તરફ પ્રવેશોત્સવની પ્રક્રિયા ચાલી રહી છે, પરંતુ બીજી તરફ શાળાઓમાં જ્યાં બેસાડવામાં આવે છે વિદ્યાર્થીઓને એ જ જર્જરિત હાલતમાં છે. ગુજરાતભરમાં મોટાભાગની શાળાઓમાં જોવા જઈએ તો જર્જરિત હાલતમાં ક્યાંક ઓરડા જોવા મળતા હોય છે તો ક્યાંક શાળામાં પોપડા પડતા હોય તેવા દ્રશ્યો સામે આવતા હોય છે. ગીર સોમનાથમાં વધુ એક આવી જ ઘટના સામે આવી છે. પોપડા પડતા બે જેટલા વિદ્યાર્થીઓને ગંભીર ઈજા પહોંચી છે. બંનેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. જો કે અધિકારીઓની હાજરીમાં જ વિદ્યાર્થીઓ પર પોપડા પડ્યા છે. કદાચ આ વખતે અધિકારીઓની હાજરી છે તો અધિકારીઓએ જોઈ લેશે કે પરિસ્થિતિ કયા પ્રકારની છે. તમામ એ મોટા ભાગની શાળાઓમાં આવી જ પરિસ્થિતિ જોવા મળતી હોય છે. આ ગીર સોમનાથથી સમાચાર સામે આવ્યા, જ્યાં જર્જરિત શાળા જોવા મળી અને પોપડા પડતા બે વિદ્યાર્થીઓને ઈજા પહોંચી છે.